કર્મ માર્ગ પહેલા આવી રહ્યો છે. કર્મ માર્ગ, જેવું કર્મ એવું ફલ, કર્મો કરવાથી ફલ પ્રાપ્ત થાય, કર્મ માર્ગનો આ સિદ્ધાંત છે. વૈદિક કર્મ જે છે એ કરવામાં આવે એના કારણે જે ફલ થાય, સ્વર્ગ લોક અથવા ચિત્ત શુદ્ધ, અંતઃકરણની શુદ્ધિ આદિ, તો એ કર્મનું ફલ, કર્મ કરવામાં આવે એના અનુસાર એનું એ ફલ થાય, એ કર્મ માર્ગ છે. પણ કર્મ માર્ગની દ્રષ્ટિથી જોવામાં આવે તો પણ કૃષ્ણાશ્રય જ સાધક છે. તો કે અજામિલાદિ દોષાણામ નાશકોનુભવે સ્થિત જ્ઞાપિતાખિલ મહાત્મ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. તો અજામિલનું ઉદાહરણ આપે કે અજામિલે બધા જ ખરાબ કર્મો કર્યા, કોઈ સારું કર્મ કર્યું નહીં, પણ અંતે એના પુત્રનું નામ નારાયણ હોવાથી પુત્રને બોલાવતા વખત નારાયણ બોલવાથી એનો દેહ છૂટ્યો, ત્યારે એ પુત્રને માટે નારાયણ એમ કહ્યું અને દેહ છૂટ્યો. તો વિષ્ણુદૂતો એમને લેવા માટે આવ્યા અને વિષ્ણુદૂતના સંવાદ એમણે સાંભળ્યા. આત્મા એને વિષ્ણુદૂતના એ સંવાદોને એને સાંભળ્યા, તો એમણે પછી ભગવત ભક્ત કરવાની એને થયું કે હવે તો ભક્તિ જ કરવી જોઈએ, જો મેં તો ભગવાનનું કોઈ સારું કામ ન કર્યું અને ખાલી એક નારાયણ નામ પણ ભગવાન માટે નહીં પુત્ર માટે લેયું, છતાં વિષ્ણુદૂત આવ્યા, ભગવાનના દૂત એને લેવા માટે આવ્યા, તો એના કારણે આગળ એ ભક્ત થયા. તો એ અજામિલનું ઉદાહરણ છે કે ભગવાન કૃષ્ણ કર્મ માર્ગ, કર્મ એવું ફલ નહીં, ગમે એવું ખરાબ કર્મ કરનારને પણ ભગવાન જો ઈચ્છે તો એનો ઉદ્ધાર કરવા સમર્થ છે. તો શરણે આવેલાનો ઉદ્ધાર કેમ નહીં કરે? જો ગમે એવા જો ભગવાન એટલો સામર્થ્ય, ભગવાનને જ્ઞાપિતા અખિલ મહાત્મ્ય, ભગવાને પોતાનું મહાત્મ્યનું જ્ઞાન દૈવી જીવોને આ પ્રસંગથી કરાવ્યું છે, અજામિલના પ્રસંગથી. અજામિલના પ્રસંગનો બધા ખોટો જ અર્થ કરતા હોય છે, બધી જગ્યાએ એનો અર્થ અલગ પ્રકારથી કરવામાં આવે છે કે ગમે એમ ભગવાનનું નામ લ્યો, અજામિલે નારાયણ પુત્ર માટે લીધું તો પણ એને ફલ સિદ્ધ કરનારું થયું. એટલે ગમે એમ ભગવાનનું નામ લેવામાં આવે, પૈસા લઈને કોઈ કરતું હોય, ભગવાનનું નામ છે ને બસ નામ ઉદ્ધાર કરશે, કરશે ને કરશે જ. હવે અજામિલના પ્રસંગનો આવો અર્થ બધા કરે છે કે નામ તો ઉદ્ધારક છે, છે ને છે જ. ભાઈ અજામિલની જેમ ગમે એટલો પાપી હોય એ પણ ભગવાનનું જો નામ લઈ લે, એ પણ નારાયણ નામ પોતાના પુત્ર માટે લઈ લે તો પણ ઉદ્ધાર કરે જ છે નામ. પણ હવે મહાપ્રભુજી કાંઈક અલગ આજ્ઞા કરી રહ્યા છે. અહીં તો ભગવાને પોતાનું મહાત્મ્ય પ્રકટ કરવા માટે અજામિલનું જે પુત્ર માટેનું જે નામ જે છે એને પોતાનું નામ ભગવાને માની અને અજામિલનો ભગવાને ઉદ્ધાર કરી અને પોતાનું મહાત્મ્ય દેવી જીવોને બતાવ્યું કે હું આટલો સમર્થ છું, આ રીતે પણ દુષ્ટ સાધનનો ઉદ્ધાર કરવા હું સમર્થ છું. તો બધાએ અજામિલ જેવા બનીને ભગવાનનું નામ લેવાનું નથી, પણ ભગવાનની શરણે જનારનો ઉદ્ધાર કરે એમાં સંશય ન રહે.
કે હવે અમે તો નહીં, એ તો અજામિલ માટે એવું ઉદાહરણ પ્રસ્તુત કરવું તું ભગવાન. હે, ઘણા કહે છે કે ભગવાનના ભક્તો દુઃખી કેમ? ભગવાનને એવું ઉદાહરણ સ્થાપિત કરવું છે કે આ દુઃખની પરિસ્થિતિમાં પણ ભક્તો જે છે વિચલિત થયા વગર ભગવાનની સેવા સ્મરણમાં લાગેલા છે, ભગવાનમાં એનો અભાવ આવતો નથી. એ દુઃખ આપ્યા વગર આ ઉદાહરણ સ્થાપિત થાય કેવી રીતે? ભક્તો દુઃખી કેમ? તો ત્યાં પણ એ જ વાત આવી રહી છે કે ભગવાન એ સ્થાપિત કરવા માંગે છે કે ભક્તને એ સમયમાં પણ કોઈ દુઃખની અનુભૂતિ થતી નથી અને એ ભગવાનમાં અભાવ આવતો નથી અને ભક્તિ કરતા રહે છે. તો દરેકે સારી પરિસ્થિતિમાં પણ શા માટે ભગવાનનો આશ્રય ન કરો? વિપત્તિમાં પણ ભક્તો ભગવાનનો આશ્રય છોડતા નથી, તો પછી આપણે તો એવી પરિસ્થિતિ તો આપણી નથી, તો શા માટે આપણે ભગવાનનો આશ્રય ન કરવો? એવું કંઈક ઉદાહરણ પ્રસ્તુત કરવા માટે ભક્ત દુઃખી થતા હોય છે. પણ ભક્તને પોતાને કંઈ એનાથી કોઈ દુઃખ હોતું નથી કે ભગવાને મને આમ કેમ કર્યું. લોકોને એમ લાગે છે કે પરમ દુઃખી છે. એટલે એક વૈષ્ણવ એવા આપણને ભક્ત ગોતવા જઈએ તો આપણને ભક્ત કોઈ ગણતું ન હોય. એક વૈષ્ણવ જે છે એમને એવો રોગ થયો, સેવામાં એટલા પરાયણ, ઠાકોરજીની સેવા કરે, પણ એવો રોગ, શું એલર્જી એમને કે જેવો કોઈ બહારના એટમોસ્ફિયર ગમે એ બહારના વાતાવરણમાં આવે અને તરત જ અસ્થમા એકદમ એટેક, શ્વાસનો એકદમ એટેક થાય, બોલી ન શકે, શ્વાસ ન લઈ શકે, જરાક બહાર નીકળે ક્યાંય પણ તો તરત જ એટમોસ્ફિયર એને એવું અસર કરે કે એલર્જી એવી કે એનો કોઈ ઈલાજ જ નહીં. કેટલી ઈલાજ કર્યા, કોઈ ઈલાજ નહીં. ડૉક્ટરો પણ કંઈ કે શું છે આ રોગ ખબર ન પડે, શું કરવું? સારી સારી જગ્યાએ ડૉક્ટરો એના છોકરાઓ બતાવે કે ભાઈ ગમે જરાક વાતાવરણની બહાર આવે, એના ઘરની જો બહાર નીકળે જરાક કંઈક કોઈ ડસ્ટ આવી કે કોઈ વાહન નીકળી ગયું, કંઈ પણ થયું, ઘરના એક વાતાવરણમાં એક વ્યવસ્થિત રહી શકે, પણ એને જેવા કોઈ વાતાવરણ કંઈક ચેન્જ થાય એકદમ અસ્થમાનો એટેક આવે, તો આનો કોઈ ઈલાજ નહીં. તો એ વૈષ્ણવ જે છે ઘરમાં ઠાકોરજીની સેવા કરે અને ત્યાં આખો દી અંદર મંદિરમાં એ ત્યાં જ રહીને ત્યાં જ સૂઈ જાય. બધા કે આ તો કેટલી એટલી સેવા કરો પણ તમે આટલું બધું દુઃખ શરીરનું, ન બહાર નીકળી શકો, ન ક્યાંય જઈ શકો, ન આવી શકો, આખો દિવસ માસ્ક પહેરી રાખો, સતત આવું માસ્કમાં ને એમાં રહેવું પડે, ઓક્સિજનની વ્યવસ્થા રાખવી પડે અને બધું રાખવું પડે, તૈયાર રાખવું પડે, ક્યારે શું થાય કઈ નિશ્ચિત નહીં. બધા એમ કે તમારે શું ફાયદો શું છે આ સેવાનો? બીજા લોકો આવીને એમ કે આ સેવાનો ફાયદો શું? તો એક વખત મારી પાસે આવ્યા પવિત્રા ધરવા માટે, માંડ માંડ ગમે એમ કરીને કે મેં બધાને કીધું મને પવિત્રા ધરવા લઈ જાઓ. પવિત્રાના દિવસે મારી સામે આવ્યા. મેં એમને પૂછ્યું કેમ હવે તબિયત કેમ રહે છે? તો એ કીધું ઠાકોરજીની સેવા થાય છે એટલે બધું સારું જ છે. આ સ્થિતિમાં ઠાકોરજી સેવા કરાવી રહ્યા છે, હવે આનાથી વિશેષ શું જોઈએ? એમને કીધું હવે આ તો આ દુઃખી થઈ ગયા, આ મટતું જ નથી, હવે દર્દ મટતું નથી, કોઈ ઈલાજ થતો નથી, ક્યાંય જવાતું નથી, અવાતું નથી, ભગવાન આ શું કરી દઉં, આશીર્વાદ આપી દો કંઈક સારું થઈ જાય. કંઈક અમને એમ પાછા ઘણાય કે આશીર્વાદ આપી દો કંઈક સારું થઈ, એમ કહી દે તો તો આપણી ઉપર વાત આશીર્વાદ આપો. કઈ નહીં, એનું તરત સ્વસ્થતાથી એમ જ કીધું. મને બહુ યાદ રહી ગયું કે ઠાકોરજી સેવા લે છે આ પરિસ્થિતિમાં, હવે મારે શું જોઈએ, બીજું લેવાનું શું છે આમાં? તો ભક્ત તો ખુશ છે, બીજાને દુઃખ લાગે કે આ કેટલું દુઃખ છે આને. તો ભક્ત પોતે સુખી છે, પોતે આ જ્ઞાપિતાખિલ મહાત્મ્ય, ભગવાન એવું મહાત્મ્ય પ્રકાર આપણને તો કાંઈ નથી. જરાક તાવ આવી જાય તો આપણે સેવા નથી કરવી, ચાલો કે તાવ કેમ આવી ગયો. તો આ તો કાયમી માટે કોઈ ઈલાજ જ નથી, એવા રોગથી પીડિત છે. અને એને એક વચન મને કહ્યું કે ભાઈ જો આ ઠાકોરજીની સેવા ન હોત તો મારી શું દશા થાત. તો પ્રભુએ કેટલી કૃપા કરી કે આ સ્થિતિમાં મારો હાથ પકડીને રાખ્યો છે ને બધી મંગલાથી સેન સુધી ઠાકોરજી સેવા કરાવે છે. તો હવે આપણે આનંદ જ છે, સારું જ છે, એમાં સારું જ કહેવાય કે સેવામાં જઈ શકું ત્યાં સુધી બધું સારું. અસ્થમા જે હોય સેવા થાય છે ને ઠાકોરજીની, તો આ ભક્તના લક્ષણ છે. એને સેવાથી મતલબ છે, દેહ છે કે નહીં એનાથી કઈ મતલબ નથી, પણ ઠાકોરજી સેવા લઈ રહ્યા છે ને તો બધું સારું જ કહેવાય. એકદમ સ્વસ્થતા થઈ એને કીધું કે બધું સારું જ છે કે ઠાકોરજીની સેવા મારા હાથે લે છે પ્રભુ હું, અને બહાર નીકળી ન શકાતું બહુ સારું કે બહાર જવાનું માંડ્યું, નકર તો આ જીવ એવો છે કે દોડી દોડીને બહાર ભાગે. તો ભક્ત એ ભગવાનની કૃપા માની રહ્યા છે ને દરેક પરિસ્થિતિમાં. આ ભગવાન એવું આ ભક્તને દુઃખ આપીને પણ એક આદર્શ મૂકી રહ્યા છે કે ભક્ત આ પરિસ્થિતિમાં પણ એ ભગવાનનો આશ્રય અને સેવા કરી રહ્યા છે. તો દરેકે ભગવત સેવા સ્મરણમાં રહેવું જોઈએ. આપણે તો એકદમ સારા જ છે, તો ભગવત સેવા સ્મરણની અંદર આપણે રત રહેવું જોઈએ. એવો આદર્શ ભક્તો સ્થાપિત કરી રહ્યા છે અને ભગવાન એને દુઃખ આપીને કંઈક સ્થાપન કરી રહ્યા છે ભક્તિ માર્ગ. તો આ વાત જે છે કે એ અજામિલને ભગવાન જો તારી શકે તો આપણે અજામિલ જેવા થવા માટે નથી આ કીધું કે અજામિલ જેવા થઈ જાઓ બધા. અજામિલાદિ દોષાણામ નાશ કોનું ભવે સ્થિત. ભગવાન અજામિલ માટે વિચાર્યું હતું, આપણી માટે નથી વિચાર્યું એવી રીતે. આપણી માટે તો ભગવાન એમ કહે છે કે શરણે આવેલાનો ઉદ્ધાર કરો, તમે શરણમાં રહો, ભક્તિ માર્ગમાં ચાલો. આ તો અજામિલાદિ દોષાણામ નાશ કો. હકીકતમાં ભગવાન માટે લેવાયેલું નામ જ ભગવાન નામ છે. ભગવાન માટે લેવાયેલું, નારાયણ પુત્ર માટે લેવાયેલું, તો ભગવાનની ઈચ્છા એટલો સમર્થ છે ભગવાન કે કદાચ પુત્ર માટે નામને પોતાનું નામ એ માની શકવા સમર્થ છે. પણ દરેક માટે એ માર્ગ ખુલ્લો નથી કે બધાએ પુત્રનું નામ રાખવું ને પછી એનું નામ જપ કરવું, છોકરાના નામનો જપ કરવો તો ભગવાનનો જપ થઈ જશે. ના ના, એવું નથી. પણ ભગવાન માટે જ્યારે નામ લેવામાં આવે ત્યારે જ એને ભગવાન નામ કહેવાય. કોઈનું નામ કૃષ્ણ હોય ત્યારે એને આપણે કૃષ્ણ કૃષ્ણ કહીને બોલાવીએ તો ભગવાનનું નામ નહીં કહેવાય, એનો અર્થ તો એ વ્યક્તિ કહેવાશે જે કૃષ્ણ જેનું નામ છે.
ભગવાન માટે જ્યારે કૃષ્ણ કૃષ્ણ કરીએ ત્યારે એને ભગવાન નામ પણ પ્રાપ્ત થાય છે. એટલે અજામિલના પ્રસંગનો આવો કોઈ અર્થ કરી રહ્યા છે કે ગમે એમ ભગવાન નામ લ્યો તો પણ એ ઉદ્ધાર કરે જ છે, ઉદ્ધાર થઈ જ જશે, એવી ગેરંટી લેવા માટેનું આ નામ નથી. પણ ભગવાનના મહાત્મ્ય છે કે પ્રભુ એટલો સમર્થ છે, એ ઊંધાને પણ સીધું માનવા સમર્થ છે, એટલે એનો જ આશ્રય કરવો જોઈએ. એટલે મહાપ્રભુજી કહે છે જ્ઞાપિતા અખિલ મહાત્મ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. એવા પ્રભુનો જો અજામિલને ઉદ્ધાર કરશે તો આપણે શરણે રહેલાનું કેમ નહીં કરે? એટલે એની શરણાગતિ હંમેશા આપણને એ આપણો ઉદ્ધાર નિશ્ચિત છે એવો વિશ્વાસ દેવડાવી રહી છે આ શરણાગતિ, પ્રભુની શરણાગતિ. એટલે અજામિલાદિ દોષાણામ નાશકોનું ભવે સ્થિત જ્ઞાપિતા અખિલ મહાત્મ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. અને પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. હવે પ્રાકૃતા સકલા દેવા, બધા જ દેવતાઓ આમ તો વિશુદ્ધ સત્વાત્મક છે, દેવતાઓ બધા જ વિશુદ્ધ સત્વાત્મક છે, પણ એ પ્રાકૃત જગત સાથે, આ જગત પ્રકૃતિથી બનેલું છે, સત્વ રજ તમ ગુણથી બનેલું છે, અને દેવતાઓ છે આ જગતના ક્રિયાકલાપોના નિયામક હોવાથી એને પ્રાકૃત કહેવામાં આવે છે. આપણા જેવા પ્રાકૃત નથી હો, એ આપણા જેવા પ્રાકૃત નથી, ભગવાનના શુદ્ધ સત્વથી એ શુદ્ધ સત્વાત્મક છે દેવતાઓ, પણ પ્રાકૃત જગત સાથે જોડાયેલા હોવાથી એમને પ્રાકૃત કહેવાય છે. બાકી તો આપણે દેવતાઓમાં ફરક શું? તો પછી આપણે પણ પ્રાકૃત છીએ, સત્વરજ તમગુણવાળા છીએ, અને દેવતાઓ પણ જો આવા જ પ્રાકૃત હોય તો દેવતાને આપણામાં કોઈ ફરક નથી. તો દેવતાઓ તો એક સોપારીમાં મંત્રથી આહવાન કરો, દેવતા ત્યાં પ્રકટ થઈ શકે. આપણે થઈ શકીએ સોપારીમાં પ્રકટ? જો પ્રાકૃત બે સમાન હોય તો પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિ. તો પ્રાકૃત દેવતાઓ બધા પ્રાકૃત એટલે કે પ્રાકૃત જગતના ક્રિયાકલાપોના એ નિયામક છે. તો પ્રાકૃતિક જગત સંબંધી કોઈ વાતો જે છે તો એ દેવતાઓ દ્વારા એનું નિયમન દેવતાઓ કરે છે. એટલે દેવતાઓ બધા પ્રાકૃત છે. અને ગણિતાનંદકમ બૃહત, અક્ષર બ્રહ્મ જે છે એમાં જે ગણિત થયેલો આનંદ જે છે, ગણિતાનંદકમ, કે જેનો આનંદ જે છે એ ગણવામાં આવ્યો, એટલે ગણિતાનંદ જ્યાં ઓછો છે, એટલે આ બધા ગણિતાનંદકમનો પણ અર્થ એવો કરે છે કે અક્ષર બ્રહ્મ જે છે ગણિતાનંદ છે અને ભગવાન જે પૂર્ણાનંદ છે. પણ શ્રી મહાપ્રભુજીના મત અનુસાર અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ ક્યારે અલગ હોતા જ નથી, તો પછી બે ભેદ ક્યાં થઈ ગયો?
આ ભેદ કેમ થઈ ગયો? તો પછી અક્ષર બ્રહ્મ તો ભગવાનની અંદર બિરાજતી શક્તિ રૂપે કે અંદર બિરાજતો ભગવાનના ધર્મ રૂપે સચ્ચિદાનંદ બિરાજે છે. જેમ કે ફૂલ અને ફૂલની સુગંધ અલગ હોઈ શકે નહીં, એવી રીતે એ સૂરજ અને એનો તાપ અલગ હોઈ શકે નહીં, સૂર્ય અને એનો પ્રકાશ બે અલગ ન હોઈ શકે. એમ ભગવાનનો ધર્મ છે અક્ષર બ્રહ્મ, અને અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ ક્યારે અલગ હોતા જ નથી, અવિચ્છિન્નતયા તિષ્ઠતિ. તો પછી અક્ષર બ્રહ્મ ગણિતાનંદ અને ભગવાન પૂર્ણાનંદ એમ કેમ? આ પ્રશ્ન આપણને બહુ મૂંઝવે છે. પણ વ્યાકરણની દ્રષ્ટિ જોઈએ તો કમ પ્રત્યય લાગ્યો છે એટલે ઓછું, તો અર્થ શું થશે? ગણિતાનંદ કમ. આ ગણિતાનંદ કમ એટલે ગણિતાનંદ ઓછો છે જેમાં, એ બૃહત અક્ષર બ્રહ્મ છે. તો ગણિતાનંદ કમ, કમ પ્રત્યય લગાડ્યો છે એનો મતલબ કે ગણિતાનંદ ઓછો છે, તો પૂર્ણાનંદ ભગવાન છે એમાં ગણિતાનંદ ભરેલો છે, વધારે છે. તો વાત તો ગણિતાનંદ બે થઈ ગયા. તો પછી આ બધું થોડીક અટપટી વાત છે, પણ જરા શાંતિથી આપણે એ સમજી લઈએ કે ગણિતાનંદ કમ એટલે ગણિત આનંદ જેમાં ઓછો છે એ અક્ષર બ્રહ્મ. તો પૂર્ણાનંદ ગણિતાનંદ જ થયો ને, કારણ કે જેમાં ઓછો છે તો અહીં પૂર્ણાનંદમાં ગણિતાનંદ વધારે છે. બે નેગેટિવ એટલે પોઝિટિવ થઈ જાય ને પાછું. ગણિતાનંદ કમ એટલે પાછું નેગેટિવ, બે નેગેટિવ થયું, ગણિતાનંદ અને કમ. તો પાછો અક્ષર બ્રહ્મ પણ એ સચ્ચિદાનંદ એમાં પણ એ પૂર્ણપણે ભરેલો છે. પણ મહાપ્રભુજીનો એક સિદ્ધાંત છે કે જ્યારે અક્ષર બ્રહ્મનો ભગવાન વિસ્તાર કરી રહ્યા છે, પોતાના ધર્મનો જ્યારે વિસ્તાર કરી રહ્યા છે, ત્યારે અક્ષર બ્રહ્મ જે છે એ તિરોહિત આનંદ, એનો તિરોહિત ઈવ, ત્યાં તિરોહિત ઈવ થાય છે. એટલે કે ભગવાન કંઈક એમાં નિરાકારતા રાખવા માટે કંઈક આનંદ ઓછો કરી રહ્યા છે. એ સ્વરૂપને આપણે ગણિતાનંદ કહીએ છીએ. આનંદ ગણિત, એનો આનંદ ગણિત છે એટલે આનંદ કંઈક ઓછો છે એવું નથી, પણ જ્યારે અક્ષર બ્રહ્મને ભગવાન નિરાકારના રૂપમાં વ્યાપક બનાવી રહ્યા છે, અક્ષર બ્રહ્મનો વિસ્તાર કરી રહ્યા છે, ત્યારે કાંઈક આનંદને તિરોહિત જેવો કરે છે. એટલે અક્ષર બ્રહ્મ નિરાકારના રૂપમાં એ બહાર વિસ્તૃત થઈ જાય છે. એને કહેવાય છે ગણિતાનંદકમ. તિરોહિત ઈવ, એ તિરોહિત જેવું, ઈવ કહે છે, તિરોહિત નહીં પણ તિરોહિત ઈવ. અને બીજું કે આનંદની ગણતરી કરવામાં આવેલી છે, એ આનંદની ગણતરી થઈ છે. કોના? અક્ષર બ્રહ્મના આનંદની ગણતરી કરવામાં આવી છે, પણ પૂરેપૂરા અક્ષર બ્રહ્મની ગણતરી થઈ નથી. એના આનંદની પૂરેપૂરી ગણતરી તો ત્યાં પણ નથી થઈ.
અક્ષર બ્રહ્મના આનંદની ગણતરી પણ જ્યાં સુધી અક્ષર બ્રહ્મનું એ સ્વરૂપ જે છે એનો અનુભવ વેદ કરે છે ત્યાં સુધી ગણતરી થઈ. પણ વેદ તો એમ કે છે કે હજી ઘણું વધારે છે, ઘણું વધારે છે, નેતિ નેતિ. તો પછી અક્ષર બ્રહ્મના પૂરેપૂરા આનંદની ગણતરી ક્યાં થઈ ગઈ છે? જેમ પૂર્ણાનંદ હરિની પણ ગણતરી નથી થતી, તો અક્ષર બ્રહ્મના આનંદની પણ પૂરેપૂરી ગણતરી થઈ શકી નથી. પણ જેટલું પ્રકટ છે અક્ષર બ્રહ્મ, જે પ્રકટ અનુભવમાં આવ્યું છે વેદને, આપણને નહીં. આપણને તો અક્ષર બ્રહ્મ જ દેખાતું નથી, જગત દેખાય છે, અક્ષર બ્રહ્મ નથી દેખાતું. પણ વેદને પણ જેટલો અનુભવમાં આવ્યું છે અક્ષર બ્રહ્મ, એ પણ હજી ઓછો અનુભવ થયો છે, એટલે ત્યાં સુધી એને ગણિતાનંદ માનવું પડે. પણ સંપૂર્ણપણે અક્ષર બ્રહ્મ ગણિતાનંદ નથી. સાક્ષાત પુરુષોત્તમની જેમ જ એ પણ અગણિતાનંદ જ છે સ્વરૂપતઃ. કારણ કે અવિચ્છિન્નતયા તિષ્ઠતિ, પુરુષોત્તમ સાથે જુદું હોતું જ નથી. તો પછી એ ગણિતાનંદ ભગવાન પૂર્ણાનંદ એમ ન હોઈ શકે. વસ્તુતઃ જોઈએ તો અક્ષર બ્રહ્મ પણ એ ભગવાનના આનંદથી પરિપૂર્ણ જ છે. એટલે અક્ષર બ્રહ્મની અંદરથી તો ભગવાનનું પ્રાકટ્ય પાછું અક્ષર બ્રહ્મમાંથી થાય છે. ભગવાન અવતાર ધારણ કરે તો ત્યારે અક્ષરના આનંદાંશમાંથી જ પાછા અંતર્યામી પ્રકટ થાય છે. જો અક્ષર બ્રહ્મની અંદર ગણિતાનંદ હોય તો એમાંથી પાછો પૂર્ણાનંદ પ્રકટ થાય કેવી રીતે? આ બધી ચર્ચા મહાપ્રભુજીએ શાસ્ત્રાર્થ પ્રકરણમાં એના પ્રકાશમાં આ કરેલી છે કે જો એ અગણિતાનંદ જો એ ખરેખર આનંદ તિરોહિત થયેલો હોય તો અક્ષર બ્રહ્મના આનંદાંશમાંથી એ વિરાટ પુરુષ કેવી રીતે પ્રકટ થાય કે જે પાછો પૂર્ણાનંદ હરિ જ છે? એનો મતલબ કે અક્ષર બ્રહ્મ પણ પૂર્ણાનંદ જ છે, પણ એ નિરાકારતા જ્યારે પ્રકટ ભગવાન કરી રહ્યા છે ત્યારે કંઈક તિરોહિત આનંદ એનો કરી છે, એના કારણે ગણિતાનંદપણું આવી રહ્યું છે. તો ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરીશ તસ્માત. આ બધી જ ટીકાઓ જોઈએ, બધું જોઈએ, પણ આ વસ્તુનો પ્રકાશ થતો નથી. એ અમારા પૂજ્ય ગુરુદેવની કૃપાથી કે ભાઈ આ ગણિતાનંદકમ શબ્દ કોઈ સમજતા જ નથી કે ગણિતાનંદકમનો અર્થ કે અક્ષર બ્રહ્મ કઈ ગણિત છે, ભગવાન પૂર્ણાનંદ છે, અક્ષર બ્રહ્મ કરતા ભગવાન અલગ છે, એવું જ બતાવવાનું તાત્પર્ય બધાને થઈ રહ્યું છે. પણ અવિચ્છિન્નતયા તિષ્ઠતિ છે આ તો. એટલે એ પૂજ્ય ગુરુદેવ પણ છે ને આપ ધર્મ પિતા પણ હોવાથી એ પિતાનો વારસો પણ કહી શકાય કે એમના તરફથી મળેલો બધી સંપત્તિ પણ કહેવાય કે આ શ્લોક એટલો અટપટો છે, પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ વ્રત, બહુ અટપટો શ્લોક છે કે એમાં આપણે ટીકાઓ જોઈએ તો આપણને એમ જ લાગે છે બધી કે ગણિતાનંદ કહેવાથી ક્યાંક અક્ષર બ્રહ્મમાં આનંદ ઓછો છે ને ભગવાનમાં પૂર્ણાનંદ છે. અક્ષર બ્રહ્મને ભગવાનનો જાણે ભેદ હોય એ જ દ્રષ્ટિ આપણને આવી રહી છે. પણ મહાપ્રભુજીના શાસ્ત્રાર્થ પ્રકરણ, એમનો પ્રકાશ એ બધું જોઈએ અને વેદને પણ જોઈએ તો નેતિ નેતિ કહે છે અક્ષર બ્રહ્મને, તો અક્ષર બ્રહ્મની પૂરેપૂરું તો વેદને પણ હજી એનાથી ઘણું બધું સ્વરૂપ એવું છે કે જે અક્ષર એને પામી શકે, બધું હજી વધારે હજી વધારે, એવો આનો આનંદ છે.
તો ગણતરી થયેલી હોય તો થોડોક જ ગણતરી થઈ, થોડા પાર્ટની જ ગણતરી થઈ હોય કે જે વેદની ગમ્ય છે એટલું એટલું અક્ષર બ્રહ્મને છે એ વેદે ગણ્યું છે, એટલે ગણિતાનંદ થયું. તો પૂર્ણાનંદો હરીશ તસ્મા, પણ એ ભગવાન કૃષ્ણ જે છે એમાં પૂર્ણાનંદતાનો અનુભવ પૂરેપૂરો થઈ રહ્યો છે. અક્ષર બ્રહ્મમાં તો નિરાકારતા હોવાને કારણે તિરોહિત ઈવ જેવું લાગી રહ્યું છે, પણ પૂર્ણાનંદ તો હરિ છે કે જે બધી જગ્યાએ પોતાનો પૂર્ણાનંદનો જ અનુભવ કરે છે. એ સર્વત્ર પોતાના પૂર્ણાનંદનો જ અનુભવ કરતો હોય છે, એવો પૂર્ણાનંદો હરીશ તસ્માત. આની પણ ઘણી વિવેચના છે, પૂર્ણાનંદની પણ વિવેચના છે કે ભગવાન આપણી અંદર પણ પૂર્ણાનંદનો જ અનુભવ કરે છે. આપણને આનંદ છે જ નહીં આપણામાં, પણ ભગવાને જ્યારે આપણું રૂપ ધારણ કર્યું છે, દરેક રૂપ ભગવાનને ધારણ કર્યું છે, ત્યારે ભગવાન પોતાના પૂર્ણાનંદનો જ અનુભવ એ સર્વત્ર કરે છે. ભગવાન એટલો સમર્થ છે પૂર્ણાનંદ હરિ કે દરેક જગ્યાએ પછી પોતાના પૂર્ણાનંદને જ એ જોઈ રહ્યો છે. આપણા રૂપમાં એ આનંદ લઈ રહ્યો છે, પૂર્ણાનંદ પોતાના આનંદનો. આપણામાં પણ આપણને આપણે આવા બનાવ્યા છે, પણ છતાં આપણી અંદર એ પોતાનું એક રૂપ જોઈ રહ્યો છે ભગવાન, અને પોતાના પૂર્ણાનંદનો જ એમાં અનુભવ કરી શકવા સમર્થ છે. તો ભગવાન એટલો પૂર્ણ છે કે આપણા જેવા અપૂર્ણ આ સ્વરૂપોમાં પણ પોતાના સ્વરૂપને નિરખી રહ્યો છે ભગવાન કે મારું જ કોઈ અંશ છે ને આ તો, એટલે આ મારો જ કોઈક અંશ છે, તો ભગવાન તો આપણી અંદર પણ કંઈક આપણો પૂર્ણાનંદનો જ અનુભવ એ કરવા એટલો સમર્થ છે. તો પછી આપણી કરેલી સેવામાં ભગવાન દોષ ક્યાંથી જોશે? એને તો આપણી સેવાનો કંઈક આનંદ લઈ રહ્યો છે કે આ કેમ કરે છે એ જોઉં, એને શું જરૂર છે? પણ એને પૂર્ણાનંદ લેવો છે પોતાનો કે આ કેમ કરે છે એ મારે જોવું છે. તો હવે આપણે એમાં કઈ એક્સપર્ટ, બીજા એક્સપર્ટને બોલાવવાની શું જરૂર છે? ભગવાનને તમારો આનંદ લેવો છે એટલે તમારી ઘરે પધાર્યા છે, બાકી એને શું જરૂર છે? તમે કહો ને એક્સપર્ટને બોલાવું, કેમ સિંગાર કરું મને શીખવાડે. ઠાકોરજી કહે છે મને તો મારે શૃંગાર તો થયેલા જ છે મારે, પણ તારી પાસે તારે હાથેથી મારે એક માલા ધરીને મારે આનંદ લેવો છે. એટલે પૂર્ણાનંદો હરીશ તસ્માત કૃષ્ણ એ ગતિમાં એ દોષ જોવા નથી આવતો, પોતાના આનંદની એ અભિવ્યક્તિ કરી રહ્યો છે કે મારો આમ તમારા અંદર આનંદ, તમારા રોટલી શાકમાં આનંદ લેવો છે, ચાલ 56 ભોગ નથી જોતો. એ પૂર્ણાનંદતા છે કે ભાઈ 56 ભોગ એક બાજુ છે ને તો આનંદ તો ભગવાન કે નહીં, મારે તો આ રોટલી શાક તમે કેવી રીતે મને ધરો તો એમાં મને આનંદની અનુભૂતિ હું કરી શકવા સમર્થ છું. એટલે જ આપણા ઠાકોરજીના વાર્તા પ્રસંગમાં આવે છે, ગિરધરજીના 56 ભોગમાં મથુરાધીશ એમ કહે છે કે પદ્મનાભદાસજીના એક છોલા જેવો સ્વાદ ના આવ્યો. કારણ કે ભગવાન તો એમાંય પૂર્ણાનંદનો અનુભવ કરવા સમર્થ છે, છોલામાં પણ. તમે જે કંઈ પ્રભુને સમર્પિત થઈને સેવા કરો, ભગવાન એમાં પોતાના પૂર્ણાનંદને દરેક જગ્યાએ જીવ જંતુ જડ પદાર્થો દરેકમાં ભગવાન પોતાના પૂર્ણાનંદનો જ અનુભવ કરે છે.